નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. તમે જોઈ શકો લાઈવ બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો હાલ ગુજરાતના કાંઠે પહોંચવાની શક્યતા છે અને તેને લઈને આજે બપોર પછી આ વરસાદ મિત્રો તૂટી શકે છે, તૂટી પડી છે, ભારે વરસાદની સંભાવના છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, એક બાજુ મિત્રો અહીંયાથી છે એક પ્રકારનો સ્ટોપ છે, અહીંયા ઉપરની તરફ જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને ખાસ કરીને એ મુંબઈની ઉપર જોવા જઈએ તો મુંબઈથી કેરળ સુધી લઈને દક્ષિણ ગુજરાત સુધી ખાસ કરીને ટ્રમ્પ રેખા છે. તો તેને લઈને મિત્રો આ સિસ્ટમ છે હાલ મિત્રો આવી રહી છે, કેટલી આગળ નીકળશે, કેટલી અસર કરશે તેને લઈને મિત્રો મોટી વાત કરવાના છીએ. ખાસ કરીને છતાં પણ મિત્રો આજે બપોર પછી રાત્રે અઠ્યાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ ત્રણ દિવસ ભૂક્કા કાઢવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ છે અમુક વિસ્તારમાં, છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે. ખાસ કરીને જે જે વિસ્તારોની અંદર વરસાદની ઘટ છે આ વિસ્તારોમાં સૌથી વધુ આ સિસ્ટમ અસર કરી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે બપોર પછી ક્યાં ક્યાં વરસાદ પડશે, રાત્રે ક્યાં વરસાદ પડશે, તેમજ અઠ્યાવીસ તારીખે ઓગણત્રીસ તારીખે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તો કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે તેની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકમાં હજુ સુધી ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની હતી હાલ મિત્રો તે ખાસ કરીને પવનની દિશા જુઓ તો ખાસ કરીને તે બંગાળની ખાડીમાંથી આગળ નીકળી ચૂક્યું છે, અહીંયા તમે જોઈ શકો. પરંતુ ભેજ છે મિત્રો ગુજરાત સુધી પહોંચી ગયો છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદની શક્યતા મિત્રો જોવા મળી રહી છે. સિસ્ટમ ખૂબ જ મોટી છે અને તેને લઈને જ મિત્રો આજે બપોર પછી ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તો આપણે મિત્રો સાંજે છ વાગ્યાની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો સાંજે છ વાગ્યા સુધીની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. તેમજ રાત્રિના મિત્રો બાર વાગ્યાની વાત કરીએ તો આ સિસ્ટમ છે ગુજરાતની એકદમ નજીક હશે તો દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે તેની અંદર રાત્રિના સમયે પણ વરસાદ જોવા મળી શકે છે. રવિવારે જો વહેલી સવારની વાત કરવામાં આવે સવારના આઠ વાગ્યાની તો આ સિસ્ટમ મધ્ય ગુજરાતમાંથી હશે. તો તેને લઈને મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વહેલી સવારે રવિવારે ધબધબાટી બોલાવી શકે છે. બપોરે એક વાગ્યાની વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ધીમે ધીમે આગળ વધી અને ખાસ કરીને જામનગર દ્વારકા તરફ અરબી સમુદ્ર તરફ જઈ રહી છે. એટલે કે જે વિસ્તારોમાં વરસાદ વરસી ગયા પછી આ સિસ્ટમ આગળ વધશે, જો કે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે આગળ વધશે. તો ખાસ કરીને બપોર પછીની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈશો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અઠ્યાવીસ તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી છે.
આ સિવાય તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખે વહેલી સવાર, તો ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ છે એકદમ ગુજરાતમાં છે, તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છની અંદર ખાસ કરીને રાપર, ગાંધીધામ, અંજાર, ભુજ, મુન્દ્રા, માંડવીના ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદ ખાબકી શકે. ધીમે ધીમે સિસ્ટમ મિત્રો આગળ વધતા ઓગણત્રીસ તારીખે બપોરે આ સિસ્ટમ છે એ છેક મિત્રો અરબી સમુદ્ર સુધી પહોંચી જાય છે. એટલે ઓગણત્રીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. પછી ત્યારબાદ આ મિત્રો સિસ્ટમ છે એ આગળ વધી ગુજરાત સુધી પહોંચી અને ત્યારબાદ આ સિસ્ટમ મિત્રો આવી રીતે ફરી પાછી રિટર્ન થશે. તો રિટર્ન થવાની સાથે કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ છે જોવા મળશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો આ સિસ્ટમ રિટર્ન થવાને કારણે અહીંયા અમદાવાદ છે, ઉત્તર ગુજરાત છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા મિત્રો જોવા મળી રહી છે. એટલે કે ખૂબ જ સારો વરસાદ છે એ ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે તેમજ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ઓગણત્રીસ તારીખે સોમવારે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે વિખાઈ જશે અને જેને લઈને મિત્રો સિસ્ટમ વિખાતાની સાથે જ તેની સાથે આવેલો ભેજને કારણે ગુજરાતની અંદર એક બે દિવસ છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવે. તો આ સિસ્ટમ મિત્રો આવવાને કારણે આજે બપોર પછી જ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર તેની શરૂઆત થશે અને ખાસ કરીને રાત્રિના સમયે પણ સારો વરસાદ પડશે. રવિવારે અને સોમવારે ખાસ કરીને આ બે દિવસ મોટી આગાહી છે, તો ત્યારે પણ સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ પડે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ફરી એક સિસ્ટમ ત્રીસ તારીખની આસપાસ બની રહી છે. અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ પણ મિત્રો આગળ વધી અને ગુજરાત તરફ આવવાની છે, તો તેને લઈને પણ આગામી સમયની અંદર તમે જોઈ શકો છો લગભગ ત્રણ તારીખની આસપાસ આ સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળશે. સાથે સાથે એક સાથે બે બે સિસ્ટમો એક્ટિવ થશે. અરબી સમુદ્રની પણ સિસ્ટમ, બંગાળની ખાડી ઉપરથી આવતી પણ સિસ્ટમ, જેને લઈને આ સિસ્ટમ મિત્રો થોડીક ઉપલા લેવલેથી મિત્રો જઈ રહી છે. તેને લઈને મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. તો અહીં તમે જોઈ શકો છો આગામી ચાર તારીખની આસપાસ આ સિસ્ટમની અસર જોવા મળશે અને તેને લઈને મિત્રો ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તરના ભાગો છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. આ સિવાય રાજસ્થાનની અંદર પણ તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદ પડવાને કારણે બનાસકાંઠાની અંદર પૂરની સમસ્યા પણ સર્જી શકે. એટલે કે જે નદીઓ છે જે રાજસ્થાનમાંથી આવી રહી છે, સાબરમતી નદી છે, આ નદીઓની અંદર ભારે પૂર પણ જોવા મળી શકે છે, જે ગુજરાત માટે આમ તો જોવા જઈએ તો ફાયદો કરાવનારો રહેશે. તો આપણે દસ દિવસની આગાહી વાત કરી કે આગામી ત્રણ દિવસ જોવા જઈએ તો આજ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે ખૂબ જ સારો વરસાદ, ત્યારબાદ જોવા જઈએ તો ત્રણ, ચાર અને પાંચ ઓગસ્ટે પણ સારા વરસાદની શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.